શરૂઆત કરીએ મેષ રાશિથી. ગણેશજી કહે છે કે મેષ રાશિના જાતકો, વર્ષની શરૂઆત તમારા માટે ખૂબ જ શુભ રહેવાની છે. નાણાકીય બાબતોમાં બહુ જ સારા ફેરફારો તમને જોવા મળશે. પરિવારમાં શાંતિ અને સૌહાર્દપૂર્ણ વાતાવરણ રહેશે. ઘરમાં કેટલીક ધાર્મિક પ્રવૃત્તિઓ પણ થઈ શકે છે. વ્યાપારમાં ભાગ્ય તમારો સાથ આપશે. મેષ રાશિના જાતકો, જે લોકો વેપાર કરી રહ્યા છે, વેપારને એક્સપાન્શન કરવાનું વિચાર કરે છે, વધારવાનું વિચાર કરી રહ્યા છે, તો આ નવું વર્ષ આપણા માટે બહુ જ સારું છે. જે લોકો વેપાર કરી રહ્યા છે, બીજું વેપાર શરૂ કરવાનું વિચાર કરે છે, એમના માટે પણ આ વર્ષ સારું રહેશે. જૂન જુલાઈની આસપાસ સેહત સંબંધિત તકલીફો થઈ શકે છે. જો તમે યાત્રા ઉપર જઈ રહ્યા છો, ટ્રાવેલિંગ કરી રહ્યા છો, તો થોડુંક ધ્યાન રાખજો. હેલ્થ ઇસ્યુ, સ્વાસ્થ્ય સંબંધિત બાબતો થોડુંક પરેશાન કરી શકે છે, પણ ચિંતા કરવાની જરૂર લાગતી નથી. મેષ રાશિના જાતકો, જો આપ નોકરી કરી રહ્યા છો, નોકરી બદલવાનું વિચાર કરો છો, પ્રમોશન એક્સપેક્ટેશન રાખો છો, ચોથો અને પાંચમો મહિનો આપણા માટે સારું છે. આ બે મહિનામાં તમે નોકરી બદલી શકો છો, તમારી જે પ્રોફાઇલ છે એ ચેન્જ કરી શકો છો અને પ્રમોશનનું એક્સપેક્ટેશન રાખો છો, તો આ બે મહિના આપણા માટે ખરેખર બહુ જ સારા છે. પૈસાની લેવડ દેવડ કરતા હો તો થોડુંક ધ્યાન રાખજો, સાવચેતી રાખજો, નકર તો ઉધાર આપેલા પૈસા કદાચ તમને પાછા ન મળે. મેષ રાશિના જાતકો, આ બે ચાર વસ્તુનું આપ ખરેખર ધ્યાન આપશો તો આપણને ચિંતા કરવાની થોડી એ જરૂર લાગતી નથી. શું કરી શકો છો? ગણેશજીની આરાધના કરી શકો છો. ઓમ ગણ ગણપતાય નમઃ 101 વખત આ મંત્રનું જાપ કરશો તો ખરેખર આપણા જીવનમાં આવી રહેલી બાધાઓ, આપણા જીવનમાં આવી રહેલી તકલીફો ધીમે ધીમે કપાતી જશે અને જીવનમાં આપણને આગળ વધવાનો મોકો મળશે. આ નવું વર્ષ મેષ રાશિના જાતકો આપણા જીવનમાં પ્રગતિ, આપણા જીવનમાં ખુશીઓ લઈને આવશે. હવે આપણે આવીએ બીજી રાશિ ઉપર, વૃષભ રાશિ. ગણેશજી કહે છે વૃષભ રાશિના જાતકો, નાણાકીય દ્રષ્ટિકોણથી વર્ષની શરૂઆત જબરદસ્ત રહેશે.
મોટા રોકાણથી વેપારીઓને બચવું જોઈએ. આપ એમ સમજી લો, 2024નું આ વર્ષ કરિયરની દ્રષ્ટિએ જબરદસ્ત રહેશે. તમને સારી સિદ્ધિ મળી શકે છે. શેર બજારમાં રોકાણ ફાયદાકારક રહેશે. જે લોકો લગ્ન કરવાનું વિચાર કરી રહ્યા છે, સારા પાત્રો નહોતા મળતા, આ નવા વર્ષમાં 2024ના વર્ષમાં તમને સારા પાત્રો મળી શકે છે. કોઈ મોટી સિદ્ધિ પણ તમને મળી શકે છે. સમાજમાં તમારું માન સન્માન વધશે. શુક્ર આપણા જીવનમાં પ્રગતિ લઈને આવશે અને બુધ આપણને ખરેખર વ્યાપારમાં મદદગાર સાબિત થશે. વૃષભ રાશિના જાતકો જે કાંઈ પણ કાર્ય કરતા હો, પ્લાનિંગથી કરશો અને એક્સપર્ટ્સની સલાહ લઈને કરશો તો ખરેખર ચિંતા કરવાની જરૂર છે નથી અને આપ પોતાનો ડંકો વગાડી શકો છો. આ નવું વર્ષ વૃષભ રાશિના જાતકો આપણા જીવનમાં ગ્રોથ લઈને આવનાર છે, પ્રોગ્રેસ લઈને આવનાર છે અને તમે પોતાના અંદરથી જ ફીલ કરશો કે કંઈક સારું આપણી સાથે થઈ રહ્યું છે. આ નવા વર્ષમાં એન્જોય કરો.